આગળ વધીશું. Aravalli જિલ્લાની ત્રણ મહિલાઓ પ્લેન ક્રેશ દુર્ઘટનાનો ભોગ બની હોવાની પુષ્ટિ થઈ છે અને ત્યારે રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે પરિવારની મુલાકાત કરી હતી, જેમાં મોડાસાના ખાનજી પાર્ક ખાતે મૃતક નુસરત જહાંના પરિજનો સાથે મંત્રીએ વિશેષ મુલાકાત કરી. છેલ્લા 4 વર્ષથી નુસરત જહાં પતિ સાથે લંડનની અંદર રહેતા હતા. હજની અંદર ગયેલા પરિજનોને મળવા માટે નુસરત જહાં ભારત ખાતે આવી હતી અને ત્યારે ભીખુસિંહ પરમારે પિતા અને પરિજનો સાથે મુલાકાત કરી તેઓને સાંત્વના આપી.
મારા Aravalli જિલ્લાના ત્રણ મુસાફરો હતા. એમાંથી એક ખંભેસર ગામની એક દીકરી હતી, મોડાસાની પણ એક દીકરી હતી અને બાયડની એક મહિલા હતી. એમાં આ જે બનાવ બનવાના લીધે આજે હું મોડાસા ખાતે મારા મત વિસ્તારની અંદર નુસરત જહાંના ઘરે મારે આવવાનું થયું છે. એમના પરિવારજનોને મળીને એમને આ સાંત્વન આપવા માટે હું અહીં આવ્યો છું.
લંડનથી કેમ?
લંડનથી એ બધા હજમાં જવાના હતા એટલા માટે આવ્યા હતા ને ઈદના હિસાબે રોકાઈ ગયા ને પછી એ કહે છે હું ઈદ માટે રોકાઉં છું. ને પહેલાં તો કહે છે હું ટિકિટ કેન્સલ કરાવી નાખું, ફરી સવારે કીધું કેન્સલ કરાવી નાખ્યું, પણ પાછું જવાનું વિચાર્યું. જેટલા બી લોકો માર્યા ગયા છે એમના પરિજનોને અલ્લાહ હિંમત આપે.
કેટલા સમયથી નુસરત જહાંબેન ત્યાં રહેતા હતા?
4-5 વર્ષથી ત્યાં છે.
હા.
4-5 વર્ષથી મારી છોકરી ને મારા જમાઈ ત્યાં લંડનમાં રહે છે.